સૌને જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ કીર્તન ગમે તો કોમેન્ટ કરજો, કેવું લાગ્યું કીર્તન. જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. જીવને ખોરિયું એક છે, ને કિયા જન્મની પ્રીત, જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. જીવ હતો તે ચાલ્યો ગયો ને ખોરિયું એકાએક, જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. હંસલો ને બગલો એક છે, ને કિયા જન્મની પ્રીત, જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. હંસલો હતો તે ઉડી ગયો ને બગલો એકાએક, જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. પાણીને પથ્થર એક છે, ને કિયા જન્મની પ્રીત, જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. પાણી હતું તે સુકાઈ ગયું ને પથ્થર એકાએક, જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ. દીકરીને ગાય એક છે, એને કિયા જન્મની પ્રીત, જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દી નો કરીએ સંગ.
દીકરી હતી તે સાસરે વળાવીને ગાય એકાએક, જેને મુખે રામ તણો નહીં રંગ એનો કોયદી નો કરીએ સંગ. જેને મુખે રામ તણો નહીં રંગ એનો કોયદી નો કરીએ સંગ. પાણીને માછલી એક છે, ને કિયા જન્મની પ્રીત, જેને મુખે રામ તણો નહીં રંગ એનો કોયદી નો કરીએ સંગ. પાણી હતું તે સુકાઈ ગયું ને માછલી એકાએક, જેને મુખે રામ તણો નહીં રંગ એનો કોયદી નો કરીએ સંગ. જેના મુખે રામ તણો નહીં રંગ એનો કોયદી નો કરીએ સંગ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.